હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. આજે જવાનું છે હળવદ, એટલા માટે નહીં થઈ ગયો છું ત્યાં, તો આપણા વ્લોગમાં જોડાયા રહેજો. આજે તમને જવા બતાવીશ આપણે હળવદમાં શક્તિનગર ધામનું મંદિર. આપણા વ્લોગમાં જોડાયા રહેજો. થેલી ભરી લીધી અને હવે જવાનું હળવદ, એટલે હવે આપણે આ મોટરસાયકલ લઈને નીકળશું હળવદ તરફ. ફાઇનલી હવે હું નીકળી ગયો છું હળવદ તરફ ને હવે રસ્તામાં હવે હું આવી ગયો મારા બોનના ઘરે, અને આ છે મારા બોનના ઘર, અને આ મારા બોન છે, આ મારા બનેવી કૂતરાને ખાવા બિસ્કિટ નાખે, અને આ મારા બોન છે, અને આ મારા બોનના ઘર છે. હવે અહીંયાથી અમારે બધાને જવાનું, મારા બોનને, મારા બનેને, મારા ભાઈને. મારા ભાઈને મેકવા જવાનો નિશાળે. અહીંથી હવે ગાડી લઈને નીકળશું. આ ગાડી લઈને જવાનું છે. હમણાં હવે કરશું આનું અનબોક્સિંગ. હવાર હવારમાં કરી નાખ્યું અનબોક્સિંગ ને હવે નીકળી જાય ગાડી બહાર. આ ગાડી લઈને જવાનું છે હળવદ, તો આગળ જોડાયા લેજો આ વિડીયોમાં. હવે નીકળશું હળવદ તરફ. ગાડી લઈને નીકળી ગયા છે અને હું હવે હોન્ડા લઈને જવાનો. મારા બોનને આવવાનું કેન્સલ થયું, મારા બોન હવે ઘરે રહે અને હવે અમે નીકળી, તો આગળ જોડાઈ રહેજો વિડીયો. હવે આપણે નીકળી ગયા છીએ મારા બોનના ઘરે હળવદ તરફ. વાળા હાઈવે ચડી ગયા છે અને હવે આપણે કરિયાણા હાઈવે ઉપર પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા છે. આપણે પેટ્રોલ પુરાવીને આગળ ગયા અને ગાડીમાં પેટ્રોલ પુરવાનું બાકી, એટલે પેટ્રોલ પુરાવામાં ગાડી આગળ ઊભી છે. હા, હવે ગાડી હવે અહીંથી નીકળશું હળવદ. આપણે અત્યારે સુંદરગઢના પુલ ઉપર રહીને આ છે સુંદરગઢનું ડેમ, એટલે કે આ કેદાર કેદારનાથ વાળું ડેમ છે. આ જો ભર્યું છે આ બાજુ ને આ બાજુ, આવડું કંઈક આ ડેમ છે. હોસ્ટેલમાં હોસ્ટેલમાં ભોગી ગયા ને હવે આ અહીંયા રૂમ, આ રૂમ છે આ હોસ્ટેલના, આ હોસ્ટેલના રૂમ છે. મારા ભાઈની આ રૂમમાં રહે છે. આ રૂમ નંબર છે બસો ઓગણીસ અને આવો રૂમ છે કાંઈક. આ આ બેડ છે અને આ રૂમ છે. આ બધો સામાન પીડ્યો છે. હવે આપણે જઈશું બહાર. હોસ્ટેલનું ગ્રાઉન્ડ છે અને આ બેડમિન્ટનનું કોર્ટ છે. આ હોસ્ટેલનું ગ્રાઉન્ડ. સ્કૂલ બિલ્ડિંગ નવી બને છે અને આ જૂની સ્કૂલ બિલ્ડિંગ છે. આમાં છોકરાને ભણવા આવવાનું. અને આ આ બાજુનું ગ્રાઉન્ડ છે. આ બાજુ આ બધું બને એનો સામાન પીડ્યો છે અને આ બાજુનું આ ગ્રાઉન્ડ છે, આ સ્કૂલ ગ્રાઉન્ડ. આપણે મારા ભાઈને પાછો લઈ લીધો ને હવે આપણે જવાનું હળવદ ગામમાં, પછી ત્યાંથી જઈશું આપણે શક્તિનગર. હળવદ ચોકડી, હળવદ ચોકડીએ પોગી ગયો અને હવે જવાનું હોવું આગળ.
શોરૂમે, કારણ કે અહીંયા ગાડી શોરૂમે સર્વિસ કરવા મેકવાની હતી, એટલે હવે અહીંયા ગાડી મેકીને જઈશું મંદિરે. હવે આગળ તમને બતાવું. ગાડી મેકીને જયા હું ને મારા બને મારા ભાઈ મોટરસાયકલ લઈને જઈ મંદિરે. આ હે મંદિર, અંદર જઈને બતાવવામાં બતાવું પણ વ્લોગમાં જોડાયા રહેજો. આપણે પોગી ગયા છીએ ને હવે આપણે અંદર પ્રવેશ કરશું. આપણે આ ગેટથી આગળથી ગેટ કંઈક આવો લાગે છે. આપણે આવી ગયા મંદિરમાં અંદર. આ છે મંદિર, જય બાબારી. અંદરનું કંઈક લોકેશન આવું લાગે છે, આવું લાગે આગળથી આ મંદિર. અને આ બાજુ જો આ ગુફા છે, હવે અંદર જઈને પણ બતાવીશ. વિડીયોમાં અંત લગીને જોડાયા રહેજો. ફાઇનલી આપણે ભેરવાની ગુફા આવી ગયા છે, તો હવે અંદર જઈશું અને તમને અંદર શું શું છે તે બધું બતાવીશ, તો જોડાયા રહેજો. હવે આપણે અંદર પ્રવેશ કરી લીધો અને હવે આગળ આગળ નીકળશું, શું શું આ બતાવીશ, વિડીયોમાં અંત લગીને જોડાયા રહેજો. આવી કઈ ગુફા છે પથ્થરવાળી, અંદર લાઇટની પણ સુવિધા કરેલી છે. અંદર લાદી બાદી બધી છોડેલું છે ને આ બધી લાઇટ બાઇટની સુવિધા કરેલી અંદર પણ. અહીંયા માતાજીની મૂર્તિઓ રાખેલી છે અને અહીંયા પરશુરામ ભગવાનની મૂર્તિ છે. હવે આગળ જઈશું અહીંથી,
અહીંયા માથું પટકાય એવું બધું.
અહીંથી આમ પગથિયે ચડવાના છે. અંદરથી કંઈક આવું લાગે છે. અહીંયા ચામુંડમાં સરમેલદા વિયોતમાં છે. હવે અહીંથી જઈશું આપણે આગળ, દર્શન કરતા રહીજો. હવે આપણે અહીં ઉપર અહીંયા પર દર્શન કરી લીજો ને હવે આપણે ઉપર ઉપર નીકળી જઈશું. હવે અહીંથી આપણે ઉપર નીકળી ગયા છે. મારે બંને અહીંયા અહીંયા દર્શન કરે, મારા ભાઈ vlog બનાવે અને આપણે હવે દર્શન કરી લઈશું. તમે પણ દર્શન કરી લ્યો. અહીંયા ગુફા ઉપરથી કંઈક આવો વ્યૂ આવે અહીંનો. આ બાજુ મકાન બનવાનું કામ ચાલુ છે. અહીંયા જે દર્શન કરતા કરવા આવતા હોય તે આવી પાણાની ઢગલીઓ પણ કરે છે. તો હવે આ બાજુ આગળ બી મારા ભાઈની ફોટા પાડે છે, મારા બંને ફોટો પાડે મારા ભાઈનો. અને આ છે ઘોડીનું સ્ટેચ્યુ, તમે પણ જોઈ લ્યો આ. તો આપણે પણ અહીંયા ફોટો પાડી લીધો છે ને હવે અહીંથી આપણે નીકળશું આગળ. મારા ભાઈની આમ જાય છે, અહીંથી આપણે આમ આગળ નીકળશું. જો આ અંદરનું કંઈક આવી રીતે આ મંદિરમાં અંદર આ બધી સુવિધા રાખેલી છે. આ બાજુ પણ એક પ્રવેશ દ્વાર આપેલો છે. આ બધી આ બાજુ ફોટાને એવું લગાવેલું છે, તો જોતા રહ્યો. આપણા દેશના બહુ મોટા મહાન માણસ છે આ બધાય. આ બાજુ આ કુંડા પર રાખેલા છે.
અંદરનો કંઈક વ્યૂ આવું છે. આ બાજુ આ મંદિરનું ગ્રાઉન્ડ છે. અહીંયા ગેટ પાસે પાણીની સુવિધા પણ આપેલી છે પાણી પીવા માટે. અહીંયા અંદર વીડિયો બનાવવાની, ફોટા પાડવાની મનાઈ છે, એટલા માટે અંદર નહીં સીન નહીં આવે. અને એની અહીંયા પણ ફોટા પાડવા મળ્યા છે. જ્યાં જ્યાં સારો વ્યૂ આવતો હોય ત્યાં બધા ફોટા પાડવા મળ્યા છે. અને આપણે તમારી માટે વ્લોગ બનાવી તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. અંદર નીકળી ગયા છે. અને આ બાજુ જો આ આપણે ગુફા હતી રાવણના મોઢાવાળી. અને આ બે પાછા ફોટા પાડવા મળ્યા છે. અને આ બાજુનો કંઈક આવો વ્યૂ છે, અંદરનું ગ્રાઉન્ડ છે મંદિર સામેનું.
બધાને દેવું પડે.
અહીંયા ધજા માટેનો આ થાંભલો ઊભો કરેલો છે. આ જય બાબારી. અહીંયા આવડો મોટો બેલ ટીંગાડેલો છે. હવે આપણે મંદિરમાંથી બહાર આવીએ. કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મંદિર બહાર આવીએ. અમે મારા બને હું મારા ભાઈની હવે નીકળી જાય પાછા હળવદ તરફ. અને અહીંયા આપણે ગાડી પીડી હતી, જોઈએ આ પીડી આપણી ગાડી પીડી છે. હવે અહીંયા ગાડી મેકી, હવે કાલ પાછા લેવા આવવાના છે. હવે અમે હળવદથી ઘરે પહોંચી ગયા છે ને બે બેનના ઘરે વ્યા છે. આજે અહીંયા રોકાવાનું છે. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરી. કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટ કરી દીજો, શેર કરી દીજો, લાઈક કરી દીજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો.